મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. વિશ્વમાં HMPV ના ખતરા વચ્ચે પ્રાણીઓ પણ બની રહ્યા છે મહામારીનો શિકાર. હિંસક પ્રાણીઓમાં H five N one વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે. સુરતના સરથાણા ઝૂમાં વાઘ, સિંહ અને દીપડા જેવા હિંસક પ્રાણીઓને સેનેટાઈઝ કરવામાં આવ્યા છે. તો નાગપુરમાં H five N one વાયરસથી ત્રણ વાઘ અને એક દીપડાના મોત બાદ હવે દોડધામ મચી ગઈ છે. માંસાહારી પ્રાણીઓમાં ફેલાયેલા વાયરસને રોકવા માટે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે. દેશના તમામ ઝૂ માટે ખાસ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. હિંસક પ્રાણીઓમાં ફ્લૂના લક્ષણ દેખાય તો તાત્કાલિક પગલાં ભરવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે હિંસક પ્રાણીઓમાં કયા કારણથી H five N one virus વધુ પ્રવર્તી રહ્યો છે તે એક વિચારવા જેવી બાબત છે, પરંતુ હાલ આ વાયરસ ખૂબ ચિંતા વધારી રહ્યો છે.
અત્યારે જે નાગપુરમાં H H five N one જે એવિયન ફ્લૂ થયો છે, એને લીધે જે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત થયું છે, એને એને ધ્યાનમાં રાખીને નેચર પાર્કના પ્રાણી સંગ્રહાલયમાં જે હિંસક પ્રાણીઓ છે એના માટે તકેદારીના ખૂબ જ ઘનિષ્ઠ પગલાં લેવામાં આવે છે. જેવી રીતે કે અમે દર પંદર દિવસે ડિસઇન્ફેક્શન કરતા હતા, હવે અમે દર વીકલી ડિસઇન્ફેક્શનની કાર્યવાહી કરીશું. ઉપરાંત એ લોકોની હેલ્થમાં જરા પણ ફેરફાર નોંધાશે તો તાત્કાલિક જ એમને જે સારવાર કે એનું જે હોય તેની અભિપ્રાય લેવામાં આવે.
ત્યારે તકેદારીના પગલાં તો લેવામાં આવી રહ્યા છે, સાથે જ એક સવાલ એ થાય કે શું એમના ખોરાકમાં એવું કંઈ આવી ગયું છે, માંસાહારી ખોરાક, કે જેના કારણે H five N one વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે? નાગપુરમાં જે જાનવરોના મોત થયા તેને લઈને દોડધામ મચી ગઈ છે.